નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલા સરોરી અને ડુંગરા ગામે રાત્રિના સમયે ચોર લૂંટારા ત્રાટક્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા સરોરી અને ડુંગરા ગામે રાત્રિના સમયે ચોર લૂંટારૂ ત્રાટક્યા હતા. જાણવા પ્રમાણે સંજેલી તાલુકાના નિશાળ ફળિયાના સરોરી ગામ શ્રી ચુનીલાલ ધનાભાઈ રાઠોડ, જેઓ માધ્યમિક હાઈસ્કૂલ ગુલતોરા ખાતે શિક્ષક તરીકે નોકરી કરે છે અને દાહોદમાં છેલ્લા બાવીસ વર્ષથી ભાડાના મકાનમાં રહે છે. અઠવાડિયામાં એક વખત વતનમાં અવરજવર કરતા અને મકાન પર આવજાવ કરતા હતા. સવારમાં તેમની ભાભી ચંપાબેન નારસિંહભાઈ રાઠોડનો ફોન શંકરભાઈના નાના રાઠોડના ફોન પરથી ફોન આવ્યો સવારમાં તારીખ નવ એક બે હજાર ચોવીસના સવારે કે તમારા ઘરના દરવાજા ખુલ્લા છે, તાળા તોડી નાખેલા છે. આ સાંભળી બંને જણા ઘરે આવીને જોયું તો સામાન વેરવિખેર હતો. તિજોરીઓ તોડી નાખી હતી. બીજે માળના સામાનને વેરવિખેર હતો. તપાસ કરતા એક દોઢ તોલા અને એક તોલાનો એક, આમ બે સોનાના દોરા, સેલર કાન કાનસેરા, સોનાની વીંટી એક, ચાંદીની કંદોરી ત્રણ, ચાંદીની સાંકડી અઢીસો ગ્રામ, કડલા પાંચસો ગ્રામ, ભોરિયું બસો ગ્રામ, વીછીડિયા તેમજ રૂપિયા ચાલીસ હજાર આમ દર દાગીનાની ચોરચા ચોરી થયેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે. તેમજ બીજા ડુંગરા ગામે તે જ રાત્રિ દરમિયાન શ્રી અશ્વિનભાઈ પ્રદીપભાઈ ભાભોર, જેઓ હાલમાં ગાંધીનગર ખાતે સરકારી નોકરી કરી રહ્યા છે, તેઓનું મકાન મંદિર ફળિયામાં આવેલું છે. તેઓના મકાનના તાળા તોડી તિજોરી તોડી નાખી, સામાન વેરવિખેર કરી નાખી, બંધ મકાનને નિશાન બનાવી અજાણ્યા ચોર લૂંટારૂ સોનાના બે દોરા, સોનાની ત્રણ વીંટીઓ, બુટ્ટી, સોનાની એક જોડ, ચાંદીનો કંદોરો, પગના છડા, ઝાંઝરી બુટ્ટી, સોનાની એક હાથના ભોરિયા, ચાંદીના હાથના કડા, રોકડા રૂપિયા ચાલીસથી પચાસ હજાર જણાવ્યા મુજબ ચોરી કરી ફરાર થઈ ગયા છે. જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સંજેલી તાલુકામાં વારંવાર ચોરીના બનાવો બન્યા જ કરે છે. હાલમાં અમુક ગ્રામ્ય વિસ્તારોમાં ચાંદલો તેમજ લગ્ન પ્રસંગો પણ થવા લાગ્યા છે અને બે માસ બાદ બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા નજીક છે, તો આ ઘોંઘાટમાં ચોરી થવાની શક્યતા રહેલી છે. તેથી ડીજે પર પ્રતિબંધ લાવવા લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. જેથી સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં ડીજે બંધ કરવામાં આવે અને ભવિષ્યમાં અઘટિત ઘટનાઓ ન બને તે માટે લોકો ડીજે વાજિંત્રો વગાડવા પર પ્રતિબંધ લાદવા લોક માંગણી કરવામાં આવી હતી. જે હાલમાં દહેજ પ્રથા નાબૂદ કરવા ડીજે અભિયાન ચાલુ છે, જેને સહકાર આપવા જણાવ્યું હતું. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા. રોજબરોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ઉપર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આપ નિહાળી રહ્યા છે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આજ રોજ અમે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ સરોરી ગામે નિશાળ ફળિયાની અંદર રાઠોડ આદિવાસી પરિવારમાં તેમને ત્યાં રાત્રે તારીખ નવમી તારીખે તસ્કરો, જે ચોર લોકો રાત્રે ચોરી અને ફરાર થઈ ગયા છે. તો તે બાબતે આ અમારી આઈ સેવન ન્યૂઝ ટીમ તેમની મુલાકાત લેતા તેમને ઘરેથી શું શું ગયું છે તે તેમના મકાન માલિક પાસેથી જાણવાની કોશિશ કરીએ. બેન, શું છે આપનું નામ?
મારું નામ છે સૂર્યાબેન.
સૂર્યાબેન, સરસ.
હા, અમે હાલ રહીએ છીએ દાહોદ.
દાહોદ. હા
હા, અને સરોરીના વતની છીએ.
હા.
અને અમારા ઘરે રાત્રે તાળા તોડ્યા અને અમારી જેઠાણીએ કોઈના નંબરથી ફોન કર્યો કે તમારા ઘરે તાળું તૂટ્યું છે, એટલે અમે દાહોદથી સવારે આવ્યા અને જોયું તો બધી તિજોરીઓ તૂટેલી હતી અને મકાનના બધા તાળા તૂટેલા હતા. અને પછી અમારી રકમો અમે જોઈ, તેમાં મારા બે દોરા છે અને ત્રણ કંદોરીઓ છે, સેલર છે, ઝુમખી છે અને વીંટી છે અને એક પાંચસો ગ્રામના કડલા, બસો ગ્રામની સાંકળી અને આ ભોર્યું છે. તો અને રોકડ રકમ ચાલીસ હજાર જેવી રોકડ રકમ છે. તો અમે આવીને દેખ્યું, આજુબાજુ તપાસ કરી, પણ કોઈ પત્તો મળ્યો નથી. અને આ જે આવ્યા છે તેમને અમે જાણ માટે આવ્યા તે બદલ અમે જાણ કરીએ છીએ.
ચોરી થયા પછી સવારમાં તમને આપણે ફરિયાદ આપવામાં આવી?
હા, આ તો આવ્યા હતા.
તપાસ માટે કોણ કોણ આવ્યું હતું?
બે સંજેલી તાલુકામાંથી પોલીસવાળા બે આવ્યા હતા અને અમે પછી કીધું કે તમને બધી તપાસ કરી અને કે તમે ચાલો ફરિયાદ કરવા, એટલે ફરિયાદ કરવા માટે ગયા. હમ.
ઠીક ઠીક. એમને જોડે જ એમના ભાઈને ત્યાં પણ ચોરી થયેલ છે, તો તેમને વિશે માહિતી જાણીએ. શું છે નામ?
કાળુભાઈ ધનાભાઈ.
ચોરી થઈ ત્યારે તમે ક્યાં હતા?
અમે બહાર હતા, હમણાં જ આવ્યા.
બહાર હતા. અહીં ઘરે કોણ હતું?
ઘરવાળી હતી.
હા, તેમના ઘેરેથી પણ બેન છે, તો તેમની પાસેથી જાણીએ.
રાઠોડ ઇલાબેન કાળુભાઈ. હું અહીં નથી હોતી, હું બીજે ઘરે ઊંઘેલી હતી. મને છોકરા સવારમાં કહેવા આવ્યા તારે ખબર પડી. મારે સડાઈ ગયા ને હું કહે તે મંગળસૂત્ર, પોચી અને કેળ ઝૂલો અને એકવીસ હજાર રૂપિયા એટલું મારું ગયું. મને બે સવારમાં ખબર પડી, અહીંયા હું નથી.
અશ્વિન પ્રદીપભાઈ ભાભોર.
તમારે ઘરે ચોરી થઈ, કઈ કઈ વસ્તુઓ ગઈ જણાવશો જરા?
ઘરે ચોરી થઈ સોમવારે રાતના અંદાજે બે વાગ્યાની આસપાસ અને સોના ચાંદીની રકમોની સાથે થોડી રોકડ રકમની બી ચોરી થયેલ છે અને અંદાજે બે દોરા ચા સોનાના, સોનાની વીંટીઓ ત્રણ, સોનાનું બુટ્ટી, ચાંદીની રકમો થોડી, હાથના ભોરિયા, ઝાંઝરી, છડા, પગની વીછુડીઓ વગેરે મુદ્દામાલ સાથે અંદાજે ચાલીસ હજારની ઉપરની રોકડ રકમ બી ચોરી થયેલ છે.
તમે તે સમયે ક્યાં હતા?
અમે એ વખતે ગાંધીનગર હતા, એટલે અમને ખ્યાલ નહોતો, પણ મારા કાકા સામે રહે એટલે એમને જાણ થતાં એમને અમને ફોન કર્યો હતો, જેથી અમે સવારે લગભગ ત્રણ વાગ્યાના અરસામાં ગાંધીનગરથી રવાના થઈ ગયા હતા અને અહીંયા સાડા છની આસપાસ આવ્યા હતા. અને એ દરમિયાન પોલીસને અમે
ઠીક ઠીક. આ સાથે સાથે ગામના એવા સામાજિક કાર્યકર એવા અહીં ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણવા કોશિશ કરીએ. જે આ ચોરી વારંવાર આપણા સંજેલી તાલુકામાં થઈ રહી છે, તો તે બાબતે તમે તેનું નિયંત્રણ લાવવા પોલીસે શું પગલાં ભર્યા?
મારું નામ બાબા રામસિંહભાઈ કડકિયાભાઈ અને તાલુકા પંચાયત સભ્ય તરીકે મારી ખાસ રજૂઆત છે કે અમારા ગામમાં દર વખતે નાની મોટી ચોરીઓ થાય છે. તે ચોરીઓને આજ દિન સુધી કોઈ જાતની તપાસ કે કાર્યવાહી કરવામાં આવતી નથી. અને મારે ખાસ એટલું જણાવવાનું છે કે રાત્રે લગ્ન પ્રસંગમાં ડીજે બહુ વાગે છે એટલે આજુબાજુ ઘરમાં સંભળાવતું નથી અને આ ડીજે અને કાયદેસર બંધ થાય એવી અમારી રજૂઆત છે. અને આ વારંવાર ચોરીઓ એને ખરેખર હું પોલીસને મારી ખાસ રજૂઆત છે કે આવી પણ આગળ અનેકા ગામમાં અને ડુંગરામાં આગળ ચોરી બનાવ બનેલો છે, તે આજ દિન સુધી પોલીસ સ્ટેશને અરજીઓ આપેલી તેની તપાસ કે આજ દિન સુધી કંઈ ચોરની નિકાલ ના આવેલો. અને આ પછી હજી પણ આ ડુંગરા ગામમાં ફરીવાર આ ચોરી થઈ છે કે આની તાત્કાલિક તપાસ એવી અમારી ગ્રામજનોની માંગણી છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.